થોડાક દિવસ પહેલા manrega કૌભાંડનો મુદ્દો ખૂબ ચર્ચામાં રહ્યો હતો ને આમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ કોંગ્રેસ નેતા Hira Jotva સામે ગંભીર આરોપ કર્યા હતા અને આ ઘટના બાદ ભરૂચ ખાતે કોંગ્રેસ નેતા Hira Jotva સામે manrega કૌભાંડ મામલે ફરિયાદ પણ નોંધાઈ. વાસ ભોગવ્યા બાદ હવે Hira Jotva જેલમુક્ત થયા છે અને તેમણે જેલમાંથી આ બહાર આવ્યા બાદ શું વાતો કહી છે, વિગતે વાત
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા આદિવાસી વિસ્તારોમાં manrega કૌભાંડનો મુદ્દો સામે આવ્યો હતો અને આ manrega કૌભાંડના મુદ્દામાં આરોપ લગાવનાર ધારાસભ્ય ચૈતર વસાવાને પણ જેલવાસ ભોગવવો પડ્યો હતો. સાથે જ જે વ્યક્તિ કોંગ્રેસના નેતા છે, જેમના પર manrega કૌભાંડમાં ગંભીર આરોપ લાગ્યા હતા, તેમને પણ જેલવાસ ભોગવવો પડ્યો હતો. આમ બંનેના કારણો જુદા જુદા છે, પરંતુ આરોપ કરનાર અને આરોપ જેના પર લાગ્યા છે બંને તેઓએ પોતાના ત્રણ મહિના જેટલો સમયગાળો છે તે જેલમાં પસાર કર્યો છે, જેમાં chaitar vasava પંચોતેર દિવસ અને કોંગ્રેસ નેતા Hira Jotva નેવું દિવસ બાદ જેલ મુક્ત થયા છે. ત્યારે junagadh ખાતે જ્યારે કોંગ્રેસ નેતા અને આહિર સમાજના આગેવાન Hira Jotva જેલમાંથી મુક્ત થયા ત્યારે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં માનવ મેદની ઉમટી પડી ને ફટાકડા ફોડીને ઉત્સાહ જેવો માહોલ છે તે તેમના સમર્થકોમાં જોવા મળ્યો. ત્યારે બાબતના સંદર્ભમાં કોંગ્રેસ નેતા હીરા જોટવાનું મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે પુષ્પાના અંદાજમાં પણ કહ્યું છે કે ઝુકેંગે નહીં, લોકો માટે લડતા રહીશું, ડરીશું નહીં ને ડરાવીશું પણ નહીં. પહેલા તો આપ સાંભળો શું કહી રહ્યા છે કોંગ્રેસ નેતા હીરા જોટવાને.
साला कटेंगे लेकिन झुकेंगे नहीं। हम कभी ना तो दबाया है, कभी ना तो डरा है, ना तो कभी डरेंगे, ना तो कभी डराएंगे। हिंदुस्तान आजाद देश है, हमें आजाद દેશના નાગરિક છે, અમને કોઈ દબાવી શકે નહીં.
મેં ધરપકડ થઈ ત્યારે પણ એક જ શબ્દ વાપર્યો હતો કે સત્યમેવ જયતે. સત્ય પરેશાન થાય, પરાજિત ના થાય. હંમેશને માટે આખરે સત્યનો વિજય હોય છે અને નેવું દિવસે સત્ય બહાર આવ્યું. એટલે ન્યાયપાલિકાનો હું આભાર માનું છું અને જે લોકોએ મને ઉત્સાહ, મારી સાથે સદવ્યવહાર કરી, મારા જન્મદિવસે ભગવાન કૃષ્ણને ધ્વજારોહણના કાર્યક્રમમાં હજારો લોકોએ પ્રાર્થના કરી, એ પ્રાર્થના પણ ફળી છે. એમ હું માનું છું. કોઈ સંતે એમ કીધું છે કે મીરા નરસિંહ પોતાને ભગવાન મળ્યા, એમના પ્રમાણો આપતા ગયા, એટલે કે લખતા ગયા. મને એમ લાગે લાગે છે કે આપણે આવા સંજોગોમાં એ કૃષ્ણને યાદ ના કરીએ, એમણે કરેલી મદદને યાદ ના કરીએ તે બરાબર નહીં. અંતે સમયે તમારી મહેનત કરો. ગીતામાં કીધું કે કર્મ કરતો જા, ફળ મળશે જ. અને એ કાનૂની રીતે જે કે કાનૂની સંઘર્ષ લડાઈની મહેનતના અંતે ન્યાયપાલિકાએ જે ન્યાય આપ્યો, ભગવાન કૃષ્ણએ જેલમાં જન્મીને રાજસત્તાની પીડા અને અન્યાયો સામે પડવા માટે જ અહીંયા જ્યારે જેલમાં જ જન્મ લીધો હતો, એ જેલમાં અમને નેવું દિવસ એવો જ કંઈક અનુભવ રહ્યો. આખરે સત્યનો વિજય થયો ભગવાન કૃષ્ણના. અને જે જે લોકોએ સુરતથી લઈને તળાજા, junagadh જિલ્લો, મોરબી, જામનગર, કચ્છ, પાટણ સુધીના જે આવેદનપત્રો આપ્યા એમને પણ આ તકે હું યાદ કરું છું. અને અઢારે વર્ણને, આહિર સમાજને મારા ખૂબ ખૂબ આભાર કે આપ જ્યારે આફતની ઘડી અમારી સાથે રહ્યા, અમારા પરિવારની સાથે રહ્યા, ત્યારે તમારો આભાર. કારણ કે સમય તો કોઈ પણ હોય, સારો હોય કે ખરાબ હોય, વ્યક્તિ જવાનો જવાનો ને જવાનો, પણ ખરક ખરાબ સમયે ધીરજ રાખવા માટે ખરાબ સમયે જે પડખે ઊભા છે એવા લોકોને ફરીથી આભાર માનું છું. જય હિન્દ.
હવે સાંભળ્યા હતા કોંગ્રેસ નેતા Hira Jotva, જે આહિર સમાજના આગેવાન છે, તેમના પર ગંભીર આરોપો થયા હતા manrega કૌભાંડમાં ને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ આ કૌભાંડના આરોપ લગાવ્યા હતા અને ભરૂચ ખાતે સમગ્ર મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં ત્રણ મહિના જેટલો જેલવાસ છે તે હીરા જોટવાને ભોગવવો પડ્યો હતો અને હવે તેઓ જામીન ઉપર બહાર આવ્યા છે અને જે જામીનના સંદર્ભમાં તેમને જેલમુક્તિ થઈ છે તે બાબતે તેમણે લોકો સાથે વાત કરી છે અને સાથે જ આગામી સમયમાં લોકોની લડત છે તેઓ ચલાવતા રહેશે તે પ્રકારની વાત પણ કરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. આવા જ પોલિટિક્સથી જોડાયેલા સમાચાર જોવા માટે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.